વડોદરા શહેરના વોર્ડ નંબર અઢારમાં ધારાસભ્ય યોગેશ પટેલના હસ્તે બાવીસ વિકાસલક્ષી કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું વોર્ડ નંબર અઢારમાં આવેલ વિસ્તારના કાચા પાકા રસ્તાના કામ પાણી અને ગટરના કામો રસ્તાના પેશવર્ટના કામોનું ખાતમુહૂર્ત આજ રોજ માંજરપુર વિધાનસભાના ધારાસભ્ય યોગેશ પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું વિસ્તારના કુલ બાવીસ કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું એક કરોડ એસી લાખ ના ખર્ચે કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું વિસ્તારના સ્થાનિક નગર સેવકો સોસાયટીના રહીશો સાથે ભેગા થઈને વિવિધ જગ્યાઓ પર ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું કુલ વોર્ડ નંબર અઢાર એમાં રસ્તાના કામ પાણીના કામ કાચા પાકા રસ્તાનું કામ તેમજ આ કોતક તલાવડીનો નવ મીટરનો રોડ આ બધા થઈને બાવીસ કામ છે એક કરોડને એંસી લાખના કામ છે અને ટૂંક જ સમયમાં આ કામ પૂર્ણ થશે એટલે આ કોતર તલાવડીમાં આટલી બધી વસ્તીમાં રોડ બહુ જ નાનો હતો છેલ્લા દોઢ વર્ષથી દબાણો તોડવામાં આવે છે હવે આગળ સ્વૈચ્છિક લોકો દબાણ તોડે છે અને નવ મીટરનો રોડ મળશે આવવા જવાની સુવિધા મળશે અને જે ટ્રાફિક અહીં જામ થતો હતો એ ખુલ્લો હતો ટોટલ જગ્યાએ કામ કામ છે છે એમાં એમાં રોડ નવો જે પહેલી સોસાયટીમાં જે વરસાદી પાણી છે એટલે વરસાદી ગટર નખાશે પછી રોડ રોડનું કામ થશે